મમ્મી, મારો અંદર એક પગ તૂટી ગયો.
હે,
મારો અંદર એક પગ તૂટી ગયો.
એવું શું?
આમ જો જો, તૂટી ગયો, જો તૂટી ગયો.
હા.
હવે એ મારો.
હા,
વન ટુ થ્રી એમ કે.
One two three start
two three start go go.
Go. લે લે લે, હાર્દિકભાઈ તો આગળ દેખાતા હતા, ટકો દેખાય છે.
હવે કેવી મજા આવે!
હા, બહુ મજા આવે હો.
હવે કેટલી વખત મારવાના? લાડ કરી
નહીં, એમનું નામ દીકરો ડૂબકી નથી લગાડવી હો, પાણી પીવાય જાય.
લાડ કરી. હે
પાણી પીવાઈ ગયું હોય તો એમનું રમો હો.
હોય. હવે ની હવે ની રૂપી લગાડી હો, એમનું ના.
હો હા, એમનું ના, નકર હું આગળ બહાર કાઢ લેવો તને.
હા,
હાર્દિક, હાલો બહાર નીકળો, હાલો. નથી નાવાનું, હાલો.
નહીં નહીં.
ઊભો થતો. કેટલે સુધી પાણી છે તારે?
હા,
કેટલે સુધી? હા, કઈ લગન છે હાર્દિકભાઈ ને પાણી?
મને કાંઈ નહીં થાય તમને. હવે ડૂબકી લગાડતા આવડી ગયું મને. પેલા નહોતું આવડતું, ત્યારે બીતો તો, હવે આવડી ગયું.
હે,
હા કા મમ્મી? એ મછલી જળ કી રાની, जीवन उसका पानी है, हाथ लगाओ तो मर गई है, जीवन उसका पानी है. पानी
બહાર નિકાલો તો મર જાએગી, પાણી में डालो તો તર જાએગી, એમ હોય.
पानी हाँ, मछली जल की रानी है, जीवन उसका पानी है, हाथ लगाओ तो मर जाएगी, पानी में डालो मर जाएगी.
પાણી હે જીવન ઉસકા પાણી હે, હાથ લગાઓ તો મર જાએગી, બહાર નિકાલો તો તર જાએગી, એમ. લે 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 કાના, બહાર નીકળ, હાલો, નથી નાવાનું.
हाँ,
હાલો, અમારે જો આજે દેહમાં જવાનું છે, અમારે ટિકિટ છે આજ તો. હાર્દિક, આજે પાંચ વાગે દેહમાં નહીં છે, સુરત જવાનું છે આજે અમારે.
અહીંયા આવી કુંડી થોડી હોય, આવી કુંડી થોડી હોય.
અરે વાહ,
મછલી નાખી યાર.
તારે જેટલું ના હોય ને એટલું નાઈ લે.
હવે ન્યાય આવું નહીં હોય.
ન્યાય એવું ન હોય આપણે સુરત.
મમ્મી, હું તને નીકળું, કાંઈ નીકળું હે પછી ગુસ્સા આખો ભાગ મોટો થતો મને
હા હા હા, કેવું પાણી જાય છે જો, મસ્તીનું નાવાની મજા આવી જાય એવું પાણી જાય છે.
જુબાકો મારવાનો હે.
હાર્દિક પછી બીમાર પડી જાય કાના.
નો બીમાર પડે, જુબાકો મારવાનો પડે. મારું વન ટુ થ્રી સ્ટાર્ટ.
હા,
ડૂબકી લગાડી તને એમ સારું છે. મમ્મી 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 જો જોવું હોય તો
ઠંડી ફૂલાઈ ગયું ને, પાણી ભરાઈ ગયું.
मछली की रानी है, जीवन उसका पानी है, उसका देवा फूल है, उसका देवा फूल है। મમ્મી હાલે હાથ છે. મમ્મી ડેટ તો કરું, ડેટ તો કેમ કરે?
હા, અરે વાહ, ડેટકો એમ કરે.
હા, ફરીથી કરું ડેટ કેમ જાવ.
તો કેવી સરસ મજાની વાડી છે અમારા પપ્પાની ને એટલે કે મારા હાહુ ને હાહરાની ઈ લોકોની.
મમ્મી આ ડેટ તો કેમ કરે? ડેટ તો કેમ કરે?
આમ લીંબુડી છે બધી.
મમ્મી મમ્મી ડેટ કોને મછલી કેમ કરે કહું?
હા,
જો ડેટ તો છે ને, એ કેનું ડેટકાનું કે મછલીનું? હે
તું પાણી જવા દેવાનું છે, ત્યાં આડો નહીં આવી જતો, નકર જો ન્યા ઓલા કાકા પાણી વાળે છે કે પાણી કેમ નથી આવતું.
મમ્મી આ હું કહું?
હા,
હે હે કહું પેલા માછલીનું કરું, પેલા ડેટકાનું કરું?
પેલા માછલીનું કર કે ડેટકાનું કર.
નહીં યા ડેટકું કેમ કરે કહું?
હમ
ઈ થોડું કરે તો આમ આમ કરે.
હા
કરું એમ જા
હા, એમ કરે ડેટકો.
એમ નહીં, આમ.
તું નહીં પડતો હો, વાંદર શીકણું છે. કોને કોને નાવું ગમે કુંડીમાં ઈ કોમેન્ટમાં કહેજો અમને.
હવે માછલી, હવે માછલીની જેમ. હે, હવે માછલીની જેમ.
હા.